સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, Radhe Radhe.
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
પાર્વતી શંકરને ગોતવા જાય, તમ વિના એકલું કેમ રેવાય?
પાર્વતી શંકરને ગોતવા જાય, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
પાર્વતી ભીલડી થઈને જાય,
પાર્વતી ભીલડી થઈને જાય,
પાર્વતી ભીલડી થઈને જાય,
પાર્વતી ભીલડી થઈને જાય.
પગમાં ઘૂઘરા રૂમ ઝુમ થાય, તમ વિના એકલું કેમ રેવાય?
પગમાં ઘૂઘરા રૂમ ઝુમ થાય, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
ભોળાએ આંખ ઉઘાડી જોયું,
ભોળાએ આંખ ઉઘાડી જોયું,
ભોળાએ આંખ ઉઘાડી જોયું,
ભોળાએ આંખ ઉઘાડી જોયું.
એનું ડમરું ડમ ડમ થાય, તમ વિના એકલું કેમ રેવાય?
એનું ડમરું ડમ ડમ થાય, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
ભોળાએ દોડીને ઝાલ્યો હાથ,
ભોળાએ દોડીને ઝાલ્યો હાથ,
ભોળાએ દોડીને ઝાલ્યો હાથ,
ભોળાએ દોડીને ઝાલ્યો હાથ.
ભોળા નાચે ભીલડીની સાથ, તમ વિના એકલું કેમ રેવાય?
ભોળા નાચે ભીલડીની સાથ, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
ભોળા નાચો તરા તુર,
ભોળા નાચો તરા
તુર, ભોળા નાચો તરા તુર,
ભોળા નાચો તરા તુર.
મારી ભીલોની છે જાત, તમ વિના એકલું કેમ રેવાય?
મારી ભીલોની છે જાત, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
ભોળા મેલોય મારો હાથ,
ભોળા મેલોય મારો હાથ,
ભોળા મેલોય મારો હાથ,
ભોળા મેલોય મારો હાથ.
દેખે ગંગા પાર્વતી નાર, તમ વિના એકલું કેમ રેવાય?
દેખે ગંગા પાર્વતી નાર, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
પાર્વતીને મૈયરીએ મૂકવા જાવ,
પાર્વતીને મૈયરીએ મૂકવા જાવ,
પાર્વતીને મૈયરીએ મૂકવા જાવ,
પાર્વતીને મૈયરીએ મૂકવા જાવ.
સાથે ગંગાજીને તેડતો જાવ, તમ વિના એકલું કેમ રેવાય?
સાથે ગંગાજીને તેડતો જાવ, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
ભોળા પાછા વનમાં જાય,
ભોળા પાછા વનમાં જાય.
ભોળા પાછા વનમાં જાય.
ભોળા પાછા વનમાં જાય.
ઓલી ભીલડી છેતરી જાય, તમ વિના એકલું કેમ રેવાય?
ઓલી ભીલડી છેતરી જાય, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
ભોળા મન મારે મૂંઝાય.
ભોળા મન મારે મૂંઝાય.
ભોળા મન મારે મૂંઝાય.
ભોળા મન મારે મૂંઝાય.
હવે મારે કરવો શું ઉપાય, તમ વિના એકલું કેમ રેવાય?
હવે મારે કરવો શું ઉપાય, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
ભોળા મોજડી વેચવા જાય.
ભોળા મોજડી વેચવા જાય.
ભોળા મોજડી વેચવા જાય.
ભોળા મોજડી વેચવા જાય.
ભોળા મોચીડા થઈને જાય, તમ વિના એકલું કેમ રેવાય?
ભોળા મોચીડા થઈને જાય, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
શંકર શેરીએ પાડે સાદ,
શંકર શેરીએ પાડે સાદ.
શંકર શેરીએ પાડે સાદ.
શંકર શેરીએ પાડે સાદ.
પાર્વતી પાણી ભરવા જાય, તમ વિના એકલું કેમ રેવાય?
પાર્વતી પાણી ભરવા જાય, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
પાર્વતી મોજડી જોવા જાય.
પાર્વતી મોજડી જોવા જાય.
પાર્વતી મોજડી જોવા જાય.
પાર્વતી મોજડી જોવા જાય.
મોજડીમાં ભોળાનાથ દેખાય, તમ વિના એકલું કેમ રેવાય?
મોજડીમાં ભોળાનાથ દેખાય, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ.
શંકર વનમાં રમે રાસ.
મોતીડા આવજો મારે મોલ.
મોતીડા આવજો મારે મોલ.
મોતીડા આવજો મારે મોલ.
મોતીડા આવજો મારે મોલ.
કરવા મોજડીઓ ના મૂલ, તમ વિના એકલું કેમ રેવાય?
કરવા મોજડીઓ ના મૂલ, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ.
શંકર વનમાં રમે રાસ.
મોતીડા મોજડિયું નિહામ.
મોતીડા મોજડિયું નિહામ.
મોતીડા મોજડિયું નિહામ.
મોતીડા મોજડિયું નિહામ.
કરશું કહ્યા તમારા કામ, તમ વિના એકલું કેમ રેવાય?
કરશું કયા તમારા કામ, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ.
શંકર વનમાં રમે રાસ.
આવજો ભાવતા ભોજન લઈ.
આવજો ભાવતા ભોજન લઈ.
આવજો ભાવતા ભોજન લઈ.
આવજો ભાવતા ભોજન લઈ.
મોજડિયું પહેરાવું પગમાં બે, તમ વિના એકલું કેમ રેવાય?
મોજડિયું પહેરાવું પગમાં બે, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
પાર્વતી આવ્યા થાળી લઈ,
પાર્વતી આવ્યા થાળી લઈ,
પાર્વતી આવ્યા થાળી લઈ,
પાર્વતી આવ્યા થાળી લઈ.
જમશું એક થાળીમાં બે, તમ વિના એકલા કેમ રેવાય?
જમશું એક થાળીમાં બે, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
મોતીડા શરમા સોનૈયાજ,
મોતીડા શરમા સોનૈયાજ,
મોતીડા શરમા સોનૈયાજ,
મોતીડા શરમા સોનૈયાજ.
ભીલડી ઊભી તમારી સાથ, તમ વિના એકલું કેમ રેવાય?
ભીલડી ઊભી તમારી સાથ, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
ભોળાએ નેણલા નીચા ઢાળ્યા,
ભોળાએ નેણલા નીચા ઢાળ્યા,
ભોળાએ નેણલા નીચા ઢાળ્યા,
ભોળાએ નેણલા નીચા ઢાળ્યા.
પાર્વતી હૈયાથી હરખાય, તમ વિના એકલું કેમ રેવાય?
પાર્વતી હૈયાથી હરખાય, તમ વિના એકલું કેમ રેવાય?
શંકર વનમાં રમે રાસ,
શંકર વનમાં રમે રાસ.
આવી મારા ભોળાનાથની મેર,
આવી મારા ભોળાનાથની મેર,
આવી મારા ભોળાનાથની મેર,
આવી મારા ભોળાનાથની મેર.
ભક્તો કરે છે લીલા લેર, તમ વિના એકલું કેમ રેવાય?
ભક્તો કરે છે લીલા લેર,
તમ વિના એકલું કેમ રેવાય?
શંકર
વનમાં રમે બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.
જય, જય, જય.